નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે રામદેવજીએ ભેરવાને માર્યો નથી, ભેરવાને જીવતદાન આપ્યું છે અને સાથે સાથે ભેરવાને વરદાન પણ આપ્યું છે. તો આજે રામદેવજી અને ભેરવાની મુલાકાતની આપણે ચર્ચા કરીશું. તો જ્યારે અજમલ રાજાના ત્યાં એક ગૌશાળા હતી. અજમલ રાજા એ ગૌ ભક્ત હતા, ગૌ પ્રેમી હતા, ગાયો માટે એમને પ્રેમ હતો. અને અજમલ રાજાની ગૌશાળામાંથી બધી જ ગાયો સવારે જંગલમાં ચરવા માટે જતી હતી અને સાંજે સંધ્યા સમયે પાછી ઘરે આવતી હતી. તો આના માટે ગોવાળ પણ રાખેલા હતા, પરંતુ ગાયો ચરાવવા માટે રામદેવજી અને વિરમદેવજી પણ આ ગોવાળોની સાથે જતા હતા. હવે તો જંગલ મોટું હતું, ઘાસ વધારે હતું, એટલે ગાયો તો ચરતી હતી, પણ આ ગોવાળિયા બધા ટાઈમ પાસ કરવા માટે ગેડી દડે લઈને ગેડી દડે રમતા હતા. ત્યાં સાંજના સમયે એવું કહેવાય છે કે ભાઈ રામદેવજીનો નંબર આવ્યો ગેડી દડામાં. તો રામદેવજીએ ગેડી દડાને ફટકો માર્યો અને એવો ફટકો માર્યો, અહીંયા બધી રામદેવજીની લીલા જ છે બધી. રામદેવજીએ ફટકો મારતો એ દડો કૂદીને શેખ ગુરુ બાળનાથ બાબાના આશ્રમમાં પડ્યો. તો હવે વિચાર કરો કે એ દડો બીજા ક્યાંય કેમ ના ગયો? ગુરુ બાળનાથ બાબાના આશ્રમમાં જે દડો કેમ ગયો? અને ગુરુ બાળનાથ બાબા એ અજમલજીના પણ ગુરુ હતા, રામદેવજીના પણ ગુરુ હતા. તો રામદેવજીને તો ખબર હતી કે દડો ગુરુ બાળનાથ બાબાની આશ્રમમાં જ દડો ગયો છે, બીજે ક્યાંય ગયો નથી. ત્યારે એમને ગોવાળોને કહ્યું, તમે જાઓ ઘરે, હું દડો લઈને પાછો આવું છું. તો રામદેવજી દડો શોધ્યો જ નથી એમને દડો. બધા કે દડો શોધતા શોધતા બાળનાથ બાબાના આશ્રમમાં પહોંચી ગયા, એ વાત જ ખોટી છે. સીધા જ રામદેવજી બાળનાથ બાબાના આશ્રમમાં જાય છે અને બાળનાથ બાબાને કહે, ગુરુજી મારો દડો આપો.
તો બાળનાથ બાબાએ દડો બતાવ્યો કે રામદેવજી, આ જ તમારો દડો કે આ જ મારો દડો. પણ હવે રામદેવજીને બાળનાથ બાબાના આશ્રમમાંથી ઘરે જવાનું હતું જ નહીં. તો રામદેવજીએ વિચાર કર્યો કે જો હું દડો લઈને ઊભો રહીશ તો ગુરુજીને હું કહીશ મારે ઘરે જવું છે, તો ગુરુજી કહે હા બેટા ચાલ ઘરે તું જતો રહે, અંધારું થઈ ગયું છે, હું તને બસ અડધા સુધી મૂકી જવું, આવું બધી તકલીફો થશે. એટલે રામદેવજી પણ બાળનાથ બાવા બાવાના આશ્રમમાં રામદેવજીએ લીલા કરી છે. રામદેવજીએ વરસાદ ચાલુ કરી દીધો છે. ત્યારે બાળનાથ બાબા કહે છે કે રામદેવજી વરસાદ ચાલુ છે, હવે આવવાનો તો તું ઘરે કેવી રીતે જઈશ? તો રામદેવજી કે ગુરુ મને અહીં સહારો આપો, હું અહીં સૂઈ જઈશ, સવારે વહેલો હું મારા ઘરે નીકળી જઈશ. ત્યારે બાળનાથ બાબા પાસે એક કંથન ગોદડી હતી. એ ગોદડી રામ રામદેવજીને ઓઢવા માટે આપી છે, ઠંડીથી બચવા માટે. અને રામદેવજી એ કંથન ગોદડી લઈને જ્યાં પોઢ્યા છે ત્યાં જ આ ભેરવો આવે છે. હવે ભેરવો આવે એટલે પહેલાં તો હવે શું છે, પહેલાં તો એ ભૈરવ નહોતો, પહેલાં એ ભૈરવસિંહ હતો, પહેલાં એ મનુષ્ય હતો, ત્યારે એને મનુષ્યની ગંધ આવતી નથી. પરંતુ હવે આ ભૈરવો નરભક્ષી થઈ ગયો હતો, એટલે હવે આને મનુષ્યની ગંધ આવવા લાગી. એટલે એને બાળનાથ બાબાને કીધું કે ગુરુજી અહીંયા કોઈ માણસ આવીને સંતાયો લાગે છે. એ ગુરુજી કે અલા ભૈરવા, અહીંયા મારા સિવાય અહીંયા બીજું કોઈ નથી, તને મારી ગંધ આવતી છે. કે ના, તમે ખોટું બોલો છો. એમ કરતાં કરતાં જ્યાંથી માણસની ગંધ આવતી હતી એ દિશામાં આ ભૈરવો જાય છે. તો એક કુટિયામાં, એક સાપરામાં, મતલબ રામ બાળનાથ બાબાના આશ્રમમાં એક કોટડી હતી. એ કોટડીના અંદર રામદેવજી પોતાના ગુરુ મહારાજની કંથન ગોદડી ઓઢીને સૂઈ રહ્યા છે. તો ભૈરવાને થઈ ગયું કે આ ગોદડીના અંદર જ કોઈ પુરુષ છે. ત્યાર પછી ભૈરવો એ ગોદડીને આમ પકડીને ખેંચે છે. અહીંયા પણ રામદેવજી લીલા કરે છે. ભૈરવો ગોદડી ખેંચી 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 ખેંચીને શેઠ થાકી જાય છે, પણ કંથન ગોદડીનો પાર આવતો નથી. જેમ કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા હતા, એના ચીર ખૂટતા નહોતા, એમ ચીરનો અંત નહોતો આવતો, એમ આજે અહીંયા કંથન ગોદડીનો અંત આવતો નથી. ત્યારે ભૈરવો થાકી જાય છે.
અને એ જ સમયે રામદેવજી કંતન ગોદડીમાંથી પ્રગટ થઈને બહાર આવે છે અને રામદેવજીને ભૈરવા વચ્ચે યુદ્ધ થાય છે. પછી રામદેવજી ભૈરવાને પ્રહાર આપે છે, રામદેવજી ભૈરવને મારે છે અને છેવટે રામદેવજી ભૈરવાને નીચે પાડી દેશે, એની છાતી પર ચડી જાય છે. ત્યારે ભૈરવો બંને હાથ જોડીને કગરી પડે કગરી પડે છે કે હે પ્રભુ, મને માફ કરી દો, અત્યાર સુધી મેં જે કર્યું છે એ મારી ભૂલ છે અને આજ પછી હું આવા પાપીલા કર્મ નહીં કરું, એનું હું તમને વચન આપું છું. અને બીજું, ભૈરવાએ રામદેવજીને પ્રાર્થના કરી છે કે હે રામદેવજી, તમે મને મારી જ ના શકો, કેમ કે તમારા ગુરુ અને મારા ગુરુ બે એક જ છે, એટલે ગુરુની રીતે આપણે બંને ભાઈ છીએ, તો પછી ભાઈ ભાઈની હત્યા કેવી રીતે કરી શકે? તો રામદેવજીના મગજમાં પણ તેમ થઈ ગયું કે છે ભૈરવો પણ છે હોશિયાર. એટલે રામદેવજી કે ભૈરવને જીવતદાન આપ્યું અને ભૈરવને કહ્યું કે હવે તું આ કર્મ કરતો નહીં. ત્યારે ભૈરવે કીધું કે હું હું તમને વચન આપું છું, આજ પછી હું આવું ખરાબ કર્મ જીવનમાં નહીં કરું, પાપ કર્મ જીવનમાં નહીં કરું. પણ અહીંયા ત્યારે રામદેવજી કે તારી અંતિમ ઈચ્છા શું છે? એટલે ભૈરવાએ કીધું અહીંયા ગુફા છે અને આ ગુફામાં જ હું ગુફામાં જ જતો રહું છું અને ગુફાનો દરવાજો બંધ કરી દઉં છું. ત્યારે ભૈરવાએ કીધું કે ભલે એ બધું બરાબર છે, પણ હવે મારું મારું પણ તમારા પ્રત્યે મારી એક ભાવના છે, મને તમારા પ્રત્યે એક આશ્ચર્ય છે. તો રામદેવજી કે બોલો, હવે તારી શું ઈચ્છા છે? ત્યારે ભૈરવાએ કીધું કે હે રામદેવજી, જ્યારે તમારો જન્મ થયો ત્યારે હું અહીંયા અહંકારમાં ફરતો હતો, મારા માથા પર પાપ સવાર હતું અને હું તમારા દર્શને આવી શક્યો નથી, મેં તમારું બાળ સ્વરૂપના મેં દર્શન કર્યા નથી. તો હવે મારી એક જ ઈચ્છા છે કે તમારા બાળ સ્વરૂપના મને દર્શન કરાવો, ત્યાર પછી જ હું ગુફામાં જઈશ. ત્યારે રામદેવજીએ ભૈરવાને બાળ સ્વરૂપના દર્શન કરાવ્યા છે. અને પછી ભૈરવે કહ્યું કે હે રામદેવજી, હવે તો હું પાપ કરતો બંધ થઈ ગયો, મારે તો બરાબર છે, પણ શરીરને ખાવા માટે તો જરૂર પડશે જ, તો હવે મારા શરીરને તૃપ્તિ કેવી રીતે મળશે? કે હું તો માંસ ખાવાનું મેં બંધ કરી દીધું, માંસ તો હું ખાવાનો નથી, કોઈની હત્યા પણ કરવાનો નથી, હું લૂંટફાટ કરવાનો નથી, પણ મારા શરીરનું શું?
ત્યારે રામદેવજી કહ્યું કે ભાદરવાની દસમનો જે ધૂપ ચડાય એ મારા નામનું હશે અને ભાદરવાની અગિયારસના દિવસે જે ધૂપ ચડાય, જે નિવેદ ચડાય, જે થાળ ધરાય એ ભૈરવ થાળ હશે અને એ તને જે થાળ મળે એમાંથી તને તૃપ્તિ થઈ જશે, આ મારું વચન છે. અને રામદેવજીનું આ વચન લઈને ભૈરવ પોતે ગુફામાં દાખલ થઈ જાય છે અને પછી એ ગુફાનું મુખ જ બંધ કરી દે છે. અને આજે પણ તમે જાઓ તો ત્યાં ભૈરવ ગુફા મોજૂદ જ છે. પરંતુ એક વિચાર તમે કરો કે રામદેવજી એ ભૈરવાને દંડ જ આપ્યો છે, એને માર્યો નથી. અને વાત પણ સાચી છે કે ભગવાન કોઈ દિવસ મારે નહીં, ભગવાન તારે. જેમ આપણે આગળ વાત કરીએ કે રામે રાવણને માર્યો જ નથી, ભગવાને નૃસિંહ રૂપ ધારણ કર્યું, પરંતુ એને હિરણ્યકશ્યપને માર્યો જ નથી, એનો તાર્યા જ છે. એટલે ભગવાન જ્યારે જ્યારે જન્મ લેશે ત્યારે કોકને તારવા માટે જ જન્મ લેશે. તો આ હતો ભૈરવ અને રામદેવજીનો ઇતિહાસ.